હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. મિત્રો, ઘણા મંદિરોની જેમ અહીંયા છે વેણેશ્વર મહાદેવનું મંદિર, અને બધા મંદિરોની જેમ આ મંદિરની પણ એક ઇતિહાસ છે, આપણા સનાતન ધર્મનું એક સત્ય છે. તો ચાલો આપણે એને નિહાળીએ કમલેશભાઈ પાસેથી. કમલેશભાઈ, કેમ છો? મજામાં?
હમ જય Somnath.
જય Somnath. તો મને જણાવી દો કે આપણે આ મંદિર વિશે તમને જે ઇતિહાસ ખબર છે, જે આપણી આ સંસ્કૃતિ છે એની સાથે કઈ સાર રીતે જોડાયેલું છે આ મંદિર?
આપણે અહીંયા એક વાજા ઠાકોર નામના રાજા રાજ્ય કરતા હતા. એમને સંતાનમાં ફક્ત એક દીકરી હતા, રાજકુમારી, એમનું નામ હતું વેણુબાઈ. એ અહીંયા દરરોજ માટે પૂજા સેવા કરવા આવતા. જ્યારે એક હજાર અને ચોવીસમાં મોહમ્મદ ગઝની ભગવાન Somnath નું ધન દોલત લૂંટવા આવેલો, ત્યારે એના માણસોને આ વાતની ખબર પડે છે કે જે અહીંના રાજકુમારી છે એ એકલા મંદિરની પૂજા સેવા કરવા જાય છે. તો એ લોકોએ વિચાર્યું કે જો એ રાજકુમારી આપણા હાથમાં આવી જાય તો જે અહીંનો રાજા છે એ આસાનીથી હાર માની જાય. આવો વિચાર કરી ગઝનવીના સો દોઢસો માણસ અહીંયા આવે છે રાજકુમારીનું અપહરણ કરવા માટે. તો રાજકુમારી ભગવાન આગળ પ્રાર્થના કરે છે કે પ્રભુ, તમે મારું રક્ષણ કરો. એટલું સાંભળતા આજે શિવલિંગ છે એ પૂરું વચમાંથી ઊભું ફાટી જાય છે, અંદર રાજકુમારી બેસી જાય છે અને શિવલિંગ ફરી પાછું બંધ થઈ જાય છે. પણ જે એના વાળ હતા એ શિવલિંગની પાછળ બહાર રહી ગયા. પછી એ લોકો એ વાળ પકડવા જાય છે તો ભગવાનની કૃપાથી એમનો હાથ એ વાળને અડે એ પહેલાં એ વાળ શિવલિંગમાં પથ્થરના બની જાય છે. પછી પણ એ લોકો સમજતા નથી અને એમણે વિચાર્યું કે હવે આપણે શિવલિંગ તોડી નાખીએ તો આ ક્યાં જશે. તો શિવલિંગમાં આગળ ચાર મોટા ખાડા આવેલા છે, એ તીક્ષ્ણ હથિયારોથી કાપેલું છે. જ્યારે લોકો શિવલિંગ ઉપર પ્રહાર કરવા લાગ્યા તો ભગવાનને ગુસ્સો આવી જાય છે. તો ભગવાનને શિવલિંગમાંથી ઝેરી ભમરા છોડ્યા અને અહીંયા ગઝનવીના માણસોને ભમરાએ મારી નાખ્યા. અને જ્યારથી આ શિવલિંગમાં વેણુબાઈ નામના રાજકુમારી સમાઈ ગયા ત્યારથી આ શિવલિંગનું નામ વેણેશ્વર પડ્યું.
જેવી રીતે તમે મિત્રો હમણાં સાંભળ્યું આખો ઇતિહાસ, જો કે બહુ જ રોચક છે. આપણે આ બધી વસ્તુને પ્રૂફ સહિત જોશું અહીંયા. એમ નથી કે કંઈક બંધગઢ કહાની બનાવી નાખી, એવું કંઈ નથી. આપણે બધી વસ્તુને જોશું. આપણા Somnath ની અંદર જ આ મંદિર આવેલું છે, veneshvar mahadev mandir. તો ચાલો આપણે હવે અહીંયા અંદર જોઈએ. તો પહેલાં આપણે કઈ બાજુ જશું?
બસ મંદિર.
આ મંદિર છે મિત્રો, તમે જોઈ લેજો. આ મંદિરની અંદર આપણે આવ્યા છીએ. ચાલો આપણે, અને આ જે બધી લાગેલા છે એ કોના છે?
એ અમારા પૂર્વજોની સમાધિ છે બધી, ગોસ્વામી સમાધિ.
આ બધી તમારા પૂર્વજો, ગોસ્વામી પૂર્વજો જે તમારા હતા, અહીંયા મંદિરમાં સેવા કરેલી છે, એમની સમાધિઓ છે.
હા હા, અમારા બધા
બરાબર. ચાલો આપણે જોઈએ અહીંનો જે ઇતિહાસ છે. મોહમ્મદ ગઝનવી જે Somnath લૂંટવા આવ્યો હતો, આ એના સમયનો છે ને,
ગજની. હા, એના સમયના એક હજાર ચોવીસ ચોવીસ
એક હજાર ને ચોવીસ, બરાબર,
આજથી હજાર વર્ષ પહેલા.
હજાર વર્ષ પહેલા ને, બરાબર. આપણે અહીંયા વેરાય માતાજીનું એક મંદિર છે.
ચાલો મિત્રો, એ મંદિર આપણે મંદિરની અંદર આવી ગયા છે. અહીંયા આપણે શિવલિંગ જોશું. તો જુઓ મિત્રો, આ એ શિવલિંગ છે અને અહીંયા વચ્ચેથી જે આ ફાડા પડેલા છે.
હા, તમે અંદર જઈને પ્રોપર ત્યાં શૂટિંગ કરી લો. તમે અંદર જાશો, આ ઊભા લીટા જેવો આકાર છે, ત્યાંથી શિવલિંગ ખુલી ગયેલું બે ભાગમાં.
હા હા
પછી આ જે ચાર ખાડા છે એ રાજકુમારીને કાઢવા માટે કાપેલું છે અને શિવલિંગની પાછળ લાસ્ટમાં પ્રોપર વચારે એક ઊભા લીટા જેવો ઉપસેલો આકાર છે, એ રાજકુમારીના વાળ છે, પથ્થરના બનેલા છે.
હા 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 અચ્છા, ચાલો મિત્રો, આપણે અહીંથી ભગવાનના દર્શન કરી અને આગળ વધીએ છીએ. ઓમ નમઃ શિવાય. મિત્રો, આ જે શિવલિંગ છે,
ये चोटी है, चोटी।
आप लोग हिंदी हाँ, तो वो यहाँ पे एक पूजा सेवा करने आती थी।
આ ચોટી છે ને, આ જે ચોટલો છે એનાથી
जब एक हजार और चौबीस में महमूद गजनवी भगवान Somnath महादेव का तो उसके सैन्य को इस बात का पता चल गया राजकुमारी।
તો આ જે ચોટલો છે મિત્રો, જે બહાર હજી પણ થોડો ઘણો દેખાય છે. આપણે આ કોઈ માનવ આકૃતિ નથી મિત્રો. અને આ જુઓ તમે, આ જે ઊભો આખો આકાર દેખાય છે ને શિવલિંગમાં, એ આખો અહીંથી પણ છે.
तो उन्होंने सोचा हम लोगों के हाथ में आ जाएगी तो जो यहाँ का राजा
મતલબ કે આ જે શિવલિંગ છે આખી ફાટી ગઈ હતી ભાઈ વચ્ચેથી, જેમાં વેણી હતા એ સમાઈ ગયા હતા.
और गजनवी के यहाँ का
આ જો ફાટેલું આખું શિવલિંગ છે અહીંયાથી. અને જે મહેમૂદ ગઝનવીના જે માણસો હતા એણે આ શિવલિંગને કાપવા માટે અહીંયા જે પ્રહાર કરેલા છે મિત્રો, આ બધા પ્રહારો એ જ છે.
राजकुमारी भगवान Somnath का इतना सुन पूरा बीच में से खुल जाता है, दोनों साइड से फट जाता है, अंदर राजकुमारी बैठ जाती है और शिवलिंग का जाता है, लेकिन उसका बाल है और शिवलिंग बाहर ही फिर वो लोग वो बाल शिवलिंग में जाते हैं।
આ પ્રહારો કરેલા છે અને આ બધા પ્રહારોમાંથી નીકળેલા હતા ઝેરી ભમરા, જેણે મોહમ્મદ ગઝનવીના બધા માણસોને મારી નાખ્યા હતા ભાઈ. તો આ શિવલિંગ છે એ તમે દર્શન કરી લેજો ઘર વિશે.
फिर वो लोग और उन्होंने सोचा अभी ये शिवलिंग को तोड़ देते हैं। फिर ये
આપણે ભગવાનને ચડાવીએ છીએ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
आगे की ओर आपको चार गड्ढे दिखेंगे, जब वो लोग शिवलिंग पर प्रहार करने लगे तो भगवान को भगवान गुस्सा आ जाता है, तो भगवान ने शिवलिंग में से जहरीले भंवरे छोड़े, मधुमक्खी जैसे। और यहाँ पर गजनवी के आदमी शिवलिंग काट काट कर
ये बहुत पुराना चीज है, पाँच हजार पुराना, पाँच हजार साल पुराना द्वापर युग का।
હમ પાંચ હજાર સાલ પુરાના શિવલિંગ હે ये.
वेणुबाई नाम की राजकुमारी समान
લેકિન પણ મિત્રો, આની જે સ્ટોરી છે મેં તમને કીધી ને ભાઈ, સ્ટોરી મહેમૂદ ગઝનવીના સમયની છે ભાઈ.
भगवान यहाँ तीर्थ यात्री आते हैं, दूर दूर से तीर्थ यात्री।
आ जाओ।
જો આખો આ ને પાછળથી ચોટલો દેખાય છે.
शिवलिंग के पीछे वो राजकुमारी पत्थर के बने।
હમ
आओ तो।
ये देखो, देखो, देखो। अच्छा अच्छा अच्छा, चलो चलो, ऐसे नहीं करते। देखो देखो इनकी चोटी, ये देखो चोटी, और चोटी दिखाते हैं। ये देखो देखो देखो, ये देखो, ये
उनकी चोटी कहाँ है?
ये ऐसा दिखा रहा है चोटी।
મહમૂદ ગઝનવીના સૈનિકોએ જે આ પ્રહાર કરેલા હતા ને, એની પાસે જોવા તમને નાના નાના છિદ્ર દેખાશે. આ છિદ્ર છે ને એ ઝેરી ભમરા નીકળ્યા હતા ને એનું નિશાન છે ભાઈ. તમે ધ્યાનથી જોઈ લો અને તમને એવા જ નિશાનો છે ને અહીંયા પણ દેખાશે. ઝેરી ભમરા નીકળ્યા હતા એના નિશાનો છે બધા. બાકીના જે મોટા મોટા અહીંયા છિદ્રો આપણે દેખાય છે ને મિત્રો, એ છે જે પ્રહાર કરવામાં આવ્યો હતો, શિવલિંગ ભાંગવામાં આવતી હતી. મિત્રો, મંદિરની શિવલિંગની થોડીક આ બાજુ પણ એક શિવલિંગ છે. અહીંયા મંદિરની બહાર એક વાવ આવેલી છે. આ વાવ મિત્રો પેલા પગથિયા હતા ત્યાંથી જવા માટે, આખા પગથિયા હજી પણ છે, પણ હવે એ કંઈ કામનું નથી રહ્યું, એટલા માટે રસ્તો બંધ કરી દીધો છે. પણ આ વાવ કંઈ કંઈથી આ રીતની છે. અને આની આજુબાજુમાં તમે જોશો ને ભાઈ, તો આનો જે નજારો છે ને એ બહુ સુપર્બ છે. જો આખું એ ઘાટી છે, નીચે ખાઈ છે ને, ખાઈમાં ભાઈ નીચે આપણે નદીનો સંગ, આપણે જે હિરણ કપિલા સરસ્વતી આગળ જે નદી જાય છે, જો આ પગથિયા છે ભાઈ. પણ હવે આમાં અત્યારે જવા જેવું કંઈ છે નહીં. તો અહીંયાની ઘટના વિશે આપણી વાતો કરી મિત્રો. અહીંયાની અદ્ભુત શિવલિંગ પણ જોઈએ આપણે. તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધીનો. તમને વિડીયો પસંદ આવ્યો ને ભાઈ, તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ વિડીયો વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો, બધાને પણ ખબર પડે કે આપણે અહીંયા Somnath ની અંદર એક આવી જગ્યા પણ છે, આ રીતનું એક મંદિર પણ છે અને એની ઘટના વિશે પણ લોકોને ખબર પડે. તો આ વિડીયો વધારેમાં વધારે પહોંચાડો ભાઈ, શેર કરો. આ જિમ્મેદારી તમારા ઉપર છે. મેં તમને ખબર આપી, તમે બધાને બીજાને આ ખબર પહોંચાડો બધાને. તો મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં બાય બાય.